સૌરાષ્ટ્રના પાટનગર તરીકે ખ્યાતિ પ્રાપ્ત rajkot જનસંઘ વખતથી કેસરીયો ગઢ અને હાલમાં વર્તમાનમાં પણ ભાજપનું ગઢ ગણાય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી આંતરિક જૂથવાદ અને સત્તામાં બેસેલી મહિલાઓને કનડગત થતી હોવાની લોકમુખે ચર્ચાઓ છે વાયુ વેગે અત્યારે વહી રહી છે. રાજકોટ ભાજપનો આંતરિક જૂથવાદ હવે ઢાંક્યો ઢંકાય એવો નથી રહ્યો. એ જૂથવાદથી જૂના પાયાના નેતાઓ અને કાર્યકરો ખૂબ જ વ્યથિત છે. એક તરફ 2025ના વર્ષના અંતે ડિસેમ્બરમાં જે મહાનગરપાલિકાની ચૂંટણી છે અને ત્યાં જ rajkot શહેરનો ભાજપનો આંતરિક કલહના એક પછી એક પ્રકરણો છે એ ચમકી રહ્યા છે. આ બધી ચર્ચાઓની વચ્ચે સમજવા જેવું એ છે કે શું મહિલાઓને બદનામ કરવામાં આવી રહી છે, મહિલાઓ આંતરિક જૂથવાદનો ભોગ બની રહી છે? અને આ બધા પ્રશ્નોને લઈને આજે વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ગુજરાતમાં થોડા સમયમાં જ મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે અને તેની વચ્ચે જ થોડા સમયથી સૌરાષ્ટ્રમાં પણ ભાજપમાં આંતરિક ડખો સામે આવ્યો છે. એક તરફ ભાજપે સૌરાષ્ટ્રમાં પોતાના જૂના જોગીઓને એક્ટિવ કર્યા છે, તો બીજી તરફ ભાજપમાં આંતરિક ડખાઓ ખુલીને સામે આવી રહ્યા છે. તમને ઘટનાઓ હું યાદ કરાવું જેને લઈને તમને પણ લાગશે કે ક્યાંક ને ક્યાંક મહિલાઓનો rajkot મનપામાં ભોગ લેવાઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં જે સંગઠનમાં આંતરિક જૂથવાદ છે તેનો ભોગ ક્યાંક મહિલાઓ બની રહી છે. સૌથી પહેલા રાજકોટના મેયરની વાત કરીએ, કારણ કે મેયર શ્રી નયનાબેન પેઢડિયા છે મહાકુંભ પ્રવાસમાં ગયા હતા અને ત્યારથી વિવાદ સર્જાયો હતો. બહેન શ્રી મહાકુંભના પ્રવાસમાં સરકારી કાર લઈને ગયા અને ત્યારથી મેયર ટોક ઓફ ટાઉન બન્યા અને એમાં પણ જ્યારે મેયર દ્વારા નિવેદન આપવામાં આવ્યું ત્યારથી અનેક ચર્ચાઓ જાગી હતી, કારણ કે તેમણે આપેલ નિવેદનમાં ક્યાંક ને ક્યાંક બેનને બદનામ કરવા માટે ષડયંત્ર ઘડવામાં આવ્યું હોય તેવો ઇશારો તેમણે કર્યો હતો. અને નયનાબેનની જે પ્રતિક્રિયા બાદ અમુક સાથી અધિકારીઓની પ્રતિક્રિયાઓ બેનને બચાવવાના બદલે મુશ્કેલીમાં તેમને મૂકી દીધા હતા. ત્યારે જ સ્પષ્ટ થઈ ગયું હતું કે આડકતરી રીતે ક્યાંક ને ક્યાંક આંતરિક જૂથવાદનું ભોગ બેન બન્યા છે. તો બીજી તરફ શાસક પક્ષના નેતા લીલુબેન જાદવની ફરી મુશ્કેલી વધી છે, કારણ કે તે અનધિકૃત રીતે અંબાજી, દ્વારકા અને સોમનાથ પ્રવાસ સરકારી કારમાં કર્યો હોય તેવું સામે આવ્યું અને તે પ્રવાસને લઈને જ તેમના ડ્રાઈવરને સસ્પેન્ડ કરવામાં આવ્યા. અને તે સમગ્ર મામલે મેયર નયનાબેન પેઢડિયાએ પ્રતિક્રિયા આપી હતી, જેમાં તેમણે સ્પષ્ટ કહ્યું કે આવા કોઈ પણ પ્રવાસ અંગે મને ખ્યાલ નથી. ડ્રાઈવરોને રાખવા અને સસ્પેન્ડ કરવા સહિતની બધી જ જવાબદારી ફાયર અને કમિશનર વિભાગની હોય છે અને આ બાબતમાં હું કંઈ જાણતી નથી. તો ડ્રાઈવર સસ્પેન્ડ થવા અંગે જો કોઈ ડ્રાઈવરે શિસ્ત ભંગ કર્યો હોય તો કાર્યવાહી કરવામાં આવી હોય તેવું પણ બની શકે. તો બીજી તરફ શાસક પક્ષના નેતા લીલુબેન જાદવના સસ્પેન્ડ થયેલા ડ્રાઈવરે કહ્યું હતું કે મારા સહિત બે ડ્રાઈવરોને કોઈ પણ કારણ વિના સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.
ત્યારે લીલુબેન જાદવે આકરું વલણ અપનાવતા એવો ઇશારો આપ્યો કે ડ્રાઈવરને ખોટી રીતે સસ્પેન્ડ કરાયો છે, મને બદનામ કરવા માટે ષડયંત્ર આખું રચવામાં આવી રહ્યું છે. ત્યારે રાજકીય કિન્નાખોરી ગણાવતા તેમણે કહ્યું કે આ આખું મામલું રાજકીય સ્વરૂપ આપવામાં આવ્યું છે. આખી સમગ્ર ઘટના છે તેમાં રાજકીય કહેવાય છે કે પાસું કામ કરી રહ્યું છે અને બેનને ક્યાંક બદનામ કર્યા હોય તેવો આક્ષેપ કરી રહ્યા છે. આ મામલે પક્ષ લેવલે પણ તેમણે રજૂઆત કરવાની વાત કરી છે અને વધુમાં જ રાજકોટના પુનિતનગર વિસ્તારમાં મનપાનો વોર્ડ ઓફિસ અને શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો કાર્યક્રમ હતો. એ દરમિયાન લીલુબેન જાદવે ભાવુક થતા મીડિયા સમક્ષ કબૂલાત સમગ્ર મામલાની કરી છે કે તેમની છબી ખરડાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે શું કહી રહ્યા છે લીલુબેન જાદવ તેના પર નજર કરીએ.
એટલે હું તમને બધાને શાંતિથી મીડિયાના મિત્રોને હું કહીશ બધું, પણ અત્યારે હું કોઈ કહેવા માંગતી નથી. તમે એ બાદલ મને માફ કરજો.
બેન, અન્યાય થાય છે એવું કઈ છે?
બેન, અન્યાય ભાજપમાં અન્યાય છે એ વાત સાચી છે? મહિલાઓ સાથેનો અન્યાય.
એમાં અત્યારે હું કઈ કોમેન્ટ નહીં કરી શકું, સોરી.
બેન, મોટો આરોપ છે કારણ કે મહિલાઓ સાથે અન્યાય થાય છે.
100% 100% હું તમારી બધાની હારે છું, પણ અત્યારે હું
સાચી
મહિલા મોરચા દ્વારા
તમારી લાગણી જે છે એ વ્યક્ત કરી દો, જે હોય લાગણી વ્યક્ત કરો.
બેન, મીડિયા તમારી સાથે જ છે બેન,
બેન, અન્યાય
અન્યાય થાય છે,
મીડિયા તમારી સાથે જ છે બેન, જે હોય તમે કહો બેન.
થાય, લાગણી જે છે, લાગણી વ્યક્ત
100% પણ
બેન, કોઈનો ડર રાખ્યા વગર કહો બેન, મીડિયા તમારી સાથે છે બેન.
કરી, લાગણી જે છે એ વ્યક્ત કરી દો.
અત્યારે હું કઈ નહીં કહી શકું.
બેન, તમે ભાવુક થઈ ગયા છો, જે હોય તમે કહો બેન.
બેન, સાહેબ, બેન, તમારી આંખોમાં દેખાઈ આવે છે કે જે વસ્તુ છે, જે રીતના
જે આપની લાગણી છે, આટલી બધી ચેનલ વાળા છે.
તમારી સાથે જે ઘટના બની છે અમને પણ ખ્યાલ છે, પરંતુ રિયલમાં એક વખત તમારે તો બોલવું જ પડશે, શું હકીકત છે?
હા, જે છે
100% હું કહીશ, પણ અત્યારે નહીં, પ્લીઝ.
પણ બેન, તમે
હા,
સમય માંગ્યો છે
બેન તમારે
100% હું 100% બધાને તમારી
બેન, એટલું કયો, સમય માંગ્યો છે, આપણે સમય માંગ્યો છે. હા નાનો જવાબ દો.
બેન, તમે સમય માંગ્યો છે કે નહીં બેન?
એમાં પણ હું અત્યારે નહીં કહી શકું, એમાં પણ હું નહીં કહી શકું.
બેન, હકીકત શું છે બેન?
હા ને ના બે છે મારા માટે.
તમારી બેન અવગણના થાય તમારી, શું કહેશો બેન?
પણ લાગણી આટલી બધી ચેનલ છે તમારી, વ્યક્ત કરી દો બેન.
બેન, તમારે બેન, તમારી અવગણના થાય છે કે શું છે બેન? બેન, તમે ભાવુક થઈ ગયા છો, દેખાય છે બેન તમારી આંખમાં.
સાચે હું તમને માફ કરો, મને તમારો બધાનો સાથ સહકાર છે, પણ ક્યાંક ને ક્યાંક હું અત્યારે ના ડરમાં નથી, પણ હું મારી 2 દિવસમાં હું મારી તૈયારી કરીને હું તમને બધાને બોલાવીશ.
બેન, તમે ડરમાં છો કોઈ તમને?
બેન, તમને હેરાન કરવામાં આવે.
બેન, બીનાબેન આચાર્ય સાથે તમારું સંકલન થયું, તમારી વાત લઈને બીનાબેન બિહાર પહોંચ્યા હતા, બિહારમાં તેઓ હતા, શું ચર્ચા થઈ, શું સંકલનમાં શું વાત થઈ હતી બીનાબેન સાથે તમારી?
બેન, ખાલી એટલું કયો બેન, ખાલી આપ એટલું કહી દો, સમય માંગ્યો છે બેન.
થઈ છે વાત, પણ અત્યારે હું એનું કંઈ નહીં કરતી વાત.
એટલે બેન, આપે ગૃહમંત્રીનો
બેન, આપણે કઈ રીતે આપણને
બેન, સમય માંગ્યો
ટાઈમ
કઈ રીતના
છે આપે,
માંગ્યો છે, અમિતભાઈનો સમય માંગ્યો છે બેન?
ખાલી આ નાનો જવાબ દઈ દો બેન.
અમિતભાઈ શાહનો સમય માંગ્યો છે બેન તમે?
સમય માંગ્યો છે રાષ્ટ્રીય કોઈ નેતાઓનો સમય?
બેન, બીનાબેન થ્રુ તમે અમિતભાઈનો સમય માંગ્યો છે બેન?
બેન, જે પાર્ટીમાં અન્યાય થઈ રહ્યો છે આને લઈને શું કહેશો? આપની લાગણી આપે વ્યક્ત કરી હતી, આપના ડ્રાઈવરને કાઢી મૂકવામાં આવ્યા. જે પ્રકારે જે પાર્ટીના કાર્યક્રમોમાં જે ડેકોરમ જળવાવું જોઈએ જળવાતું નથી, શું કહેશો આને લઈને? આવું એકવાર નથી થયું, અનેક વખત થયું છે.
હા, એ વાત સાચી છે કે મારા ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું અત્યારે હું જે કરું છું એ મને ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું, પણ મને ગરીબ માણસને ન્યાય મળે એમાં મારા પ્રયત્ન છે.
બેન, તમને કઈ રીતે હેરાન કરવામાં?
બોલે
બેન, પણ સાચા માણસનો અવાજ ઉઠાવી રહ્યા છો
એ પ્રયત્ન હું કરી રહી છું. ક્યાંક ને ક્યાંક
બેનને બોલવા દો, બેનને બોલવા દો.
એટલા માટે તમને હેરાન કરવામાં આવી
હા બેન બોલો. હા બોલો બેન, તમે તમારી લાગણી વ્યક્ત કરો.
હા, બસ એ મારા પ્રયત્ન છે કે કોઈને કોઈ અન્યાય થઈ રહ્યો છે તો એમાં ક્યાંક ને ક્યાંક મારી પણ માથે મીડિયાના મિત્રોએ કંઈ પણ સારું સાસ્તું બધું લખ્યું છે, તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ ન થવું જોઈએ. હું તમારા માધ્યમથી કહું છું કે આટલી હદ સુધી ન લખવું જોઈએ.
બેન તમે
હું ન્યાય માગતી હતી, ગરીબ માણસોનો ન્યાય લેવા ગઈ હતી, પણ આ ખોટું સાચું તો એના માટે પણ હું તમને કહું છું બધાને કે સુખામાં કોઈના ઈશારે લખાવતું હોય તો હું એમ કહું કે પત્રકાર મિત્રો મને કહે, મને
કોઈના ઈશારે લખાવાતું હોય બેન?
બેન
જાણ પણ નથી કરી કે બેન તમારો આ વિષય આવ્યો છે ને આટલી હદ સુધી લખ્યું છે તો ક્યાંક ને ક્યાંક મને પણ તકલીફ પડે છે.
બેન તમે સોમનાથ ગયા હતા? બેન તમે સોમનાથ ગયા હતા, વિજયભાઈના કાર્યક્રમમાં હાજર રહ્યા, એટલા એના કારણે તમને નિશાન બનાવતા હોય એવું લાગે છે તમને?
એક તો એ વસ્તુમાં મને ક્યાંય તમે જોઈ લ્યો કે સોમનાથ ને દ્વારકા ને અંબાજી એ કેમ ભેગું થાય, તમે જોવો ને કેવી રીતના કરું, જોઈ લેજો મારી લોકો, હું ના નથી પાડતી કોઈ, પણ એ ક્યાંક ને ક્યાંક ખોટું
બરાબર બરાબર. કોને ઈશારે થતું હોય એવું લાગે છે?
બેન, તમને કોઈ ઉપર શંકા છે?
છે. કોઈ પણ વસ્તુમાં મારે ક્યાંક થઈ રહ્યું છે તો એમાં હું તમને નહીં કહી શકું અત્યારે.
બેન ખાલી એટલું કયો,
બેન, આરએમસીમાં ષડયંત્ર થાય છે.
આગામી સમયમાં ખુલાસા કરશો એવી વાત સાચી છે?
જાત્રા કરવા જાવી એ કોઈ બહુ મોટું કૌભાંડ નથી. જાત્રા કરવા જાવી એ કોઈ બહુ મોટું કૌભાંડ નથી બેન. આપ તો જાત્રા કરવા માટે ગયા હતા, આપ શું કહેવા માંગશો અને એને લઈને આટલા બધા
હું જાત્રા કરવા નથી ગઈ, હું ગાંધીનગર મારા કામ અર્થે ગઈ હતી ને પૂનમ હતી તો ત્યાંથી હું મારા પરિવાર સાથે ગઈ હતી અંબાજી.
નહીં, બીજા જે હા
ખોટી રીતે દર્શાવવામાં એવું લાગે છે
એ 100% હું તમને ના નથી પાડતી કે હું અંબાજી ગઈ હતી, પણ આ સોમનાથ ને આ ઓલું ને ઓલું જે લખ્યું છે એ ક્યાંક મારા માટે ખબર નહીં.
હા, એ જ વાત.
કોઈના ઈશારે
બેન બેન
તો શું કહું?
તમારી છબી ખરડાવાય છે બેન? કોઈના
હા,
બેન, ષડયંત્ર ક્યાંય છે આરએમસીમાં થાય છે?
પાર્ટીમાં રજૂઆત, બેન પાર્ટીમાં રજૂઆત કરી છે આપે જે આ તમારી સાથે અન્યાય થઈ રહ્યો છે એને લઈને?
હા, કઈ રીતે મેં કઈ રીતે
બેન, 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 આરએમસીમાં ષડયંત્ર થાય છે, શું કહેશો?
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું અત્યારે કઈ.
લીલુબેનના શબ્દોમાં સ્પષ્ટ વેદના દેખાઈ રહી છે. આગામી દિવસોમાં તે અમિત શાહને પણ મળી શકે છે. આ બંને ઘટનાઓ એવી બની છે કે જેમાં સ્પષ્ટ થયું છે કે આંતરિક જૂથવાદ અને ષડયંત્રનો મહિલાઓ રાજકોટ ભાજપ અને મનપામાં ભોગ બની રહી છે. ત્યારે આની પહેલા સૌ કોઈ જાણે છે કે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાના કહેવાય છે કે એક રાજકીય કાર્યક્રમમાંથી તેમની બાદબાકી કરવામાં આવી અને ત્યારબાદ રામભાઈની એક વોટ્સએપ પોસ્ટ પણ વાયરલ થઈ.
આ સાથે રામભાઈ મોકરિયાનો ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને મંત્રી મનસુખ માંડવિયા વચ્ચે ઊભીને ફોટો ખૂબ જ વાયરલ થવો અને હવે રામ મોકરિયાની એ પોસ્ટથી કહેવાય છે કે ભાજપમાં રાજકીય ગરમાવો સર્જાવો. આ બધું જ દર્શાવે છે કે હવે રાજકોટ ભાજપમાં કશું બરાબર નથી. હવે આંતરિક મતભેદ ક્યાંક લોકો વચ્ચે આવી ગયો છે અને આ સાથે જ હવે ભાજપમાં મોરે મોરો થવાની સંભાવનાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે. આજે એ સ્થિતિ છે કે શિસ્તબદ્ધ ગણાતા ભાજપ, ખાસ રાજકોટ શહેર ભાજપ કિંગ મેકર બનતા એ નેતાએ જૂથવાદની આગ લગાડી કે તાજેતરમાં જ રાજ્યસભા સાંસદ રામ મોકરિયાની જે નામની બાદબાકી કરવી, રાજકોટ ભાજપના ગણેશોત્સવમાં ભાજપનું એક જૂથ નારાજ અને બીજા ગણેશોત્સવમાં આરતીમાં હાજરી અને મહિલાઓની નારાજગી, આ બધું જ રાજકોટ ભાજપના રાજકારણ માટે સૂચક ગણાઈ રહ્યું છે. આ બધું એટલે થઈ રહ્યું છે કારણ કે રાજકોટ ભાજપમાં બે જૂથ કામ કરી રહ્યા છે અને આ બધી ઘટનાઓ બાદ નારાજ જૂથ એ હાઈકમાન્ડ સુધી રાજકોટ શહેર ભાજપનો આંતરકલહનો એક ધગધગતો રિપોર્ટ પણ મોકલ્યાનું વેગવાયુએ લોકો મુખે અને ચર્ચાઈ રહ્યું છે કે અને તેઓએ એવું પણ રિપોર્ટમાં લખ્યું છે કે હવે રાજકોટમાં રખેવાળી જેમને સોંપી છે તે જ આંતરિક જૂથવાદ ઊભા કરી રહ્યા છે. આ બધું જોતા એક વસ્તુ નક્કી છે કે રાજકોટ શહેર ભાજપમાં બંને જૂથ પાસે કચ્ચા ચીઠા છે, જે ખુલે તો વ્યક્તિ કરતા પાર્ટીને વધુ નુકસાન થશે અને પાર્ટી બદનામ થાય તેવી સ્થિતિ સર્જાય. જેથી આંતરકલહની હોળી સળગતા ભાજપ હાઈકમાન્ડ મોટી સાફ સફાઈ કરે તેવી સંભાવનાઓ છે. મહિલાઓની નારાજગી ઉડીને આંખે વળગે તેવી છે, ત્યારે જો મહિલાઓ ખુલીને બોલશે તો રાજકોટ ભાજપમાં આગ ઝરવાના પૂરેપૂરા એંધાણ દેખાઈ રહ્યા છે. તમને શું લાગી રહ્યું છે કે આ સમગ્ર ઘટનાનો કિંગ મેકર કોણ છે? કોણ ષડયંત્ર અને બદનામ કરવાના પ્રયાસો કરી રહ્યું છે? રાજકોટ ભાજપનો જે આંતરિક જૂથવાદ છે ચરમસીમાએ પહોંચ્યો છે, તેના માટે જવાબદાર કોણ છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.